gandhinagar મહાનગરપાલિકાએ સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. રાજ્યનું સૌ પ્રથમ ગેસ આધારિત એનિમલ ક્રિમેટોરિયમ ટૂંક સમયમાં શરૂ કરાશે, ત્યારે જે મૃત પશુઓના વૈજ્ઞાનિક અને સન્માનપૂર્વક નિકાલ માટે મદદરૂપ થશે. હાલ સુધી ગાંધીનગરમાં મૃત પશુઓને ખુલ્લામાં દફનાવવામાં આવતા અથવા દહન કરવામાં આવતા હતા, જેના કારણે વાયુ પ્રદૂષણ, દુર્ગંધ અને આરોગ્ય સંબંધિત અનેક સમસ્યાઓ ઊભી થતી હતી. આ નવા ક્રિમેટોરિયમના કારણે હવે આ તમામ સમસ્યાઓ અટકાવી શકાશે. આ એકમ પર્યાવરણને અનુકૂળ છે અને સ્વચ્છતા જાળવવામાં પણ મદદ કરશે. આ ક્રિમેટોરિયમની મુખ્ય ખાસિયતોમાં તેની ગેસ પર આધારિત પ્રદૂષણ મુક્ત પ્રક્રિયા છે. આ સુવિધામાં નાના પાલતુ પ્રાણીઓ જેવા કે શ્વાન અને બિલાડીથી લઈને ગાય અને ઘોડા જેવા મોટા પશુઓનો પણ સમાવેશ કરવામાં આવશે. મૃત પશુના કદ પ્રમાણે દહન પ્રક્રિયા પૂર્ણ થવામાં સામાન્ય રીતે 45 મિનિટથી 2 કલાકનો સમય લાગશે, ત્યારે આ પ્રક્રિયા બાદ માત્ર 5થી 10% જેટલી નિષ્ક્રિય રાખ જ બાકી રહેશે. આ એનિમલ ક્રિમેટોરિયમ શરૂ થવાથી નાગરિકોને તેમના પાલતુ પ્રાણીઓને સન્માનપૂર્વક અંતિમ વિદાય આપવાની તક મળશે. આ એકમ સ્વચ્છતા, પર્યાવરણ અને જાહેર આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ પ્રકારની સુવિધા ગાંધીનગરને એક સ્વચ્છ અને સુવ્યવસ્થિત શહેર તરીકે સ્થાપિત કરવામાં મદદ કરશે અને પ્રાણીઓ પ્રત્યે માનવીય અભિગમ પણ દર્શાવશે.
gandhinagar મહાનગરપાલિકા દ્વારા મૃત અને જે અબોલ જીવ છે તેમના માટે હવે જે તેમની અંતિમ જે વિધિ છે તે ખૂબ જ સન્માનપૂર્ણક અને વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવશે. આપ દ્રશ્યો મારી પાછળ જોઈ શકો છો કે ગાંધીનગરમાં સૌ પ્રથમવાર, એટલે કે ગુજરાતનું પણ સૌ પ્રથમવાર જે છે તે એનિમલ ક્રિમિટોરિયમનું ઉદ્ઘાટન ટૂંક સમયમાં કરવામાં આવશે. આ જે છે તે ખૂબ જ અદ્યતન રીતે, એટલે કે ગેસ દ્વારા જે છે તે અબોલ જીવોનું જેમ મનુષ્યનું અંતિમ વિધિ કરવામાં આવે છે તેવી જ રીતે જે અબોલ જીવો છે તેમનું પણ અહીં ગેસ સંચાલિત આખું ક્રિમિટોરિયલ તૈયાર કરવામાં આવ્યું છે. એટલે કે મૃત અને અબોલ જે જીવો છે તેનું સન્માનપૂર્વક જે છે તે અંતિમ સંસ્કાર કરાશે. અદ્યતન સુવિધા મૃત પશુઓના અવશેષોના નિકાલ માટે પર્યાવરણને અનુકૂળ, સ્વચ્છ અને ઝડપી પ્રક્રિયા પૂરી પાડશે. અત્યાર સુધી મૃત પશુઓને ખુલ્લામાં દફનાવવાથી અને દહન કરવાથી દુર્ગંધ, પ્રદૂષણ અને આરોગ્ય સંબંધિત જે સમસ્યાઓ હતી તે આ ક્રિમિટોરિયલના માધ્યમથી દૂર કરવામાં આવશે. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો આ સુવિધાને લઈને જે નાના પશુઓ છે, એટલે કે 50 કિલોથી લઈને 500 કિલો સુધીના જે છે નાના જે શ્વાન છે, બિલાડી છે, ગાય છે, ઘોડા છે, તેવા તમામ પ્રકારના જે પશુઓ છે તેમને આ જે ગેસ આધારિત ક્રિમિટોરિયલ છે તેમાં તેમની સન્માનપૂર્વક જે રીતે અંતિમ વિદાય આપવામાં આવશે. આ પ્રકારના ક્રિમિટોરિયલથી જે છે તે પ્રદૂષણ પણ ઘટશે અને જે જીવદયા પ્રેમીઓ છે, જે અબોલ જે જીવો છે તેમને સન્માનપૂર્વક વિદાય મળશે. Anand Barot, VR live, Gandhinagar.